Vadodara શહેરના વાસણા રોડ ડી માર્ટની સામે આવેલા સિદ્ધાર્થ કોમ્પ્લેક્ષમાં આગ લાગવાની ઘટના બની હતી, જેને લઈને અફરાતફરી મચી ગઈ હતી. આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. ત્યારબાદ કોમ્પ્લેક્સમાં જગ્યાના અભાવે સાંકડા રસ્તામાં ફાયર બ્રિગેડનું વાહન જઈ શકે તેમ ન હોવાથી ફાયરના લાશ્કરોએ આગ બુઝાવવા માટે ભારે મુશ્કેલી તેમજ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તેમ છતાં પણ ફાયર બ્રિગેડના રેસ્ક્યુ કરનાર જવાનોએ ભારે મુસીબત વચ્ચે પણ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગમાં ટેરેસ ઉપર મૂકેલ ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું.
બોલો.
ભાઈ.
ચલો સલીમભાઈ, પીડુસી માર લઈએ. તેની સામેનો ભાગ છે. આ પાણીની લાઇનમાં પણ ભંગાણ સર્જાયું હોય તેમ સ્પષ્ટ.
સિવિલ પર જ દેખાવ છું એવું.
નામની આ ઇમારત છે, એની ઉપર ધાબાના ભાગે, ટેરેસના ભાગે ફાયર બ્રિગેડને લગભગ પોલીસ સ્ટેશન થાય, જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા જેપી રોડ પોલીસ
તો છે મોકલ્યું તને અને ઉપરનું.
હવે પોતાનો આવી ગયો ને.
સિદ્ધાર્થ એક્સિલન્સ નામનું એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ હતું. એના ટેરેસ પર ફર્નિચરનો સ્ક્રેપ મટીરિયલ સ્ટોર કરવામાં આવ્યો હતો અને તેમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો વાસણા ફાયર સ્ટેશનને કોલ મળતા જ ગણતરીની મિનિટોમાં અહીંયા આવીને એક તરફથી બિલ્ડિંગમાંથી ઇવેક્યુએશન સ્ટાર્ટ કર્યું ને એક તરફ પાછું ફાયર ફાઇટિંગ પણ સ્ટાર્ટ કરી દીધું. ગણતરીની મિનિટોમાં આગને કંટ્રોલમાં લઈ અત્યારે આગને ટોટલી એક્સટિંગ્યુશ કરી લીધેલ છે.
કોઈ ઇન્જરી?
હજી આવીને તરત જ એક તરફ ઇવેક્યુએશન પણ સ્ટાર્ટ કરી લીધું હતું એક ટીમે અને એક ટીમ ફાયર ફાઇટિંગ પર લાગી હતી, એટલે કોઈ પણ ઇન્જરી કે એવું કોઈ ઘટના બનેલ નથી.
શું સામાન હતું?
ફર્નિચર રિલેટેડ ચેર્સ અને ટેબલ્સને એ સ્ક્રેપ મટીરિયલ ઉપર રાખવામાં આવ્યું હતું.
આગ લાગવાનું કારણ શું હોઈ શકે?
પબ્લિક દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ ઉપર ટેરેસ પર કોઈ ફટાકડા ફોડી રહ્યું હતું અને એસીનું એક આઉટડોર યુનિટ પણ બર્નિંગ થયું છે, એટલે આવતીકાલે સવારે જાણવા મળશે કે કોઈ શોર્ટ સર્કિટ હતું કે પછી પબ્લિક દ્વારા ફટાકડાથી આગ લાગી.